જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ, જય શ્રી રામ. તો આજે અમે આવી ગયા છીએ ભાવનગરના નેક્સા શોરૂમે અને અમે લેવાના છીએ યોગીભાઈ પાસેથી એક નવી બલેનો ગાડી. તો ચાલો, હું તમને દેખાડું અમારી એક નવી ગાડી. તો અહીંયા આપણી ગાડી તો તૈયાર થઈ જ ગઈ છે, પણ હજી બે ચાર વસ્તુ આપણે મંગાવી છે. એક તો હાર મંગાવ્યો છે, જે આપણે આની પહેલાં જે ગાડી લીધી હતી બલેનો, એ સેમ ટુ સેમ આવી જ હતી અને એ આપણે વ્હાઈટ કલરમાં જ પાછી એવી ને એવી જ લીધી છે. હવે આપણે હાર આવે છે, એ મોટો હાર આપણે ગાડીને અહીંયા લગાડશું અને એના પછી આપણે પડદો ખોલી અને પછી મસ્તીનો બ્લોગ બનાવવાનો છે. તો જોડાઈ રહેજો આપણા બ્લોગની સાથે. જય સ્વામિનારાયણ, જય કૃષ્ણ દેવ, જય શ્રી રામ. નાના છોકરી હોય જેની ભેગા ચાલવાનું છે.
અમારા આગળ ખટારા ગાડી છે.
જય સ્વામિનારાયણ, જય કૃષ્ણ દેવ, જય શ્રી રામ. તો આપણી નવી આવી ગાડી આવી ગઈ છે આપણા ઘરે. તો આ છે આપણે જે 2023માં ગાડી લીધી હતી એ, અને આપણી નવી ગાડી આપણી પાછળ છે, જે તમે અત્યારે જોઈ શકો. આ છે આપણી નવી ગાડી.